નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણનો ગુજરાતી વિષયનો જે પાઠ નંબર પાંચ છે, ધોયો અને ખાધો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણના દરેક વિષયના દરેક ચેપ્ટરના એટલે કે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ, એમાં વિષય ગુજરાતી પાઠ પાંચ એટલે કે ચેપ્ટર નંબર પાંચ, ધોયો અને ખાધો. પ્રશ્ન નંબર એક, આપેલ કોષ્ટકમાંથી શબ્દો લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા અર્થપૂર્ણ વાક્યો આપણે બનાવેલા છે. જુઓ, ગુજરાત અનેક નદીઓનો પ્રદેશ છે. બીજું, અમદાવાદમાં કાંકરિયા તળાવ આવેલું છે. ત્રીજું, હવા પણ જગ્યા રોકે છે. ચોથું, મારો પ્રિય વિષય ગુજરાતી છે. પાંચમું, દિયા ભણવામાં ખૂબ જ હોશિયાર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધી અને ખાલી જગ્યામાં લખો. પહેલું, પહેલવાન ખાલી જગ્યા ધાબડ ધીંગી તો બચ્ચા. ખાલી જગ્યા ટપાલ પેટી અને પત્ર તો પોસ્ટ ઓફિસ. ત્રીજું, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ખાલી જગ્યા તો મહાનગરપાલિકા. ત્યાર પછી ચોથું, લંબાઈ ખાલી જગ્યા અને ઊંચાઈ તો જવાબ આવશે પહોળાઈ. લીંબુ, તરસ અને ખાલી જગ્યા તો શરબત. ચાર્જર, ઇયરફોન અને ખાલી જગ્યા તો મોબાઈલ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે તે નવી સ્વાધ્યાય પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો ચોરસમાંથી શોધીને લખો. તો અહીંયા છે ડરપોક, ત્યાર પછી અહીંયા તમે જોશો તો કડવું, ત્યાર પછી જીત, પાતળું, જાગે, છાંયો, સીધી અને પાતળું. હવે અહીંયા ઉદાહરણ પણ આપણને આપેલા છે. હાર તો જીત, જાડું તો પાતળું, ત્રાસી તો સીધી, મીઠું તો કડવું, સુવે તો જાગે, હિંમતવાન તો ડરપોક અને તડકો તો છાંયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ના, ને, નો, ની અને નું. તો એમાં પહેલું, મોર ખાલી જગ્યા મધુર અવાજ સંભળાય છે તો જવાબ આવશે નો. બીજું, ગાય ખાલી જગ્યા બચ્ચા વાછરડું કહેવાય તો ના અને નહીં. ત્રીજું, શ્રેયા ખાલી જગ્યા ઈચ્છા ભણવાની છે તો નહીં. ચોથું, મહેશ ખાલી જગ્યા દાદા બોલાવે છે તો ને. પાંચમું, વિક્રમ ખાલી જગ્યા ઘર બહુ દૂર છે તો નું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ શબ્દનો સમાન અર્થ ધરાવતો શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. પિતા, તો એનું સમાનાર્થી થશે બાપ અને વાક્ય આવશે બચ્ચા પર તેના બાપે હુમલો કર્યો. કદ્દાવરનું થશે મજબૂત, વાક્ય આવશે ગામનો રક્ષક બહુ મજબૂત અને બહાદુર છે. ચતુરનું સમાનાર્થી થશે હોશિયાર અને વાક્ય આવશે રિયા ભણવામાં હોશિયાર છે. ડરનું થશે ભય, વાક્ય આવશે મને અંધારામાં ભય લાગે છે. મોઢુંનું થશે વદન અને વાક્ય આવશે હાસ્યથી તેનું વદન ખીલી ઉઠ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, સાચું વાક્ય હોય ત્યાં ધોયો અને ખોટું વાક્ય હોય ત્યાં ખાધો લખો. પેલું, શિયાળામાં ધાબડ ધીંગીને બે બચ્ચા આવ્યા તો ખાધો. બીજું, ઉનાળામાં રીંછ મોટાભાગે ખાડામાં ઊંઘતા પડ્યા રહે તો ખાધો. ત્રીજું, વસંત ઋતુમાં રીંછના કુટુંબમાં ગંભીર ઝઘડા થયા તો ખાધો. ચોથું, રીંછના વાડા પાસે ભેગું થયેલું ટોળું ખુશીમાં શોર મચાવી રહ્યું હતું તો ધોયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, તમારા મિત્રના કોઈ એક ગુણ વિશે લખો. તો મારો મિત્ર હોશિયાર અને નિયમિત છે. બીજું, માદા રીંછનો કયો ગુણ તમને ગમ્યો? તો માદા રીંછ બચ્ચા માટે બચ્ચાના બાપ સાથે લડે છે. ત્રીજું, રીંછનો દેખાવ અન્ય પ્રાણીઓ કરતાં કઈ રીતે જુદો પડે છે? તો રીંછના શરીર પર અન્ય પ્રાણીઓ કરતાં વધુ અને થોડા લાંબા વાળ હોય છે. ચોથું, મધમાખી કરડે તો શું કરવું જોઈએ? મધમાખી કરડે તો તેના પર ભીની માટી લગાવવી. પાંચમું, આફત એટલે શું? તમને ખબર હોય એવી એક મુશ્કેલી કે આફતનું નામ જણાવો. તો આફત એટલે અચાનક આવી પડતી મુશ્કેલી, દાખલા તરીકે ભૂકંપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, તમારા ઘરે પાળેલા પ્રાણીની કાળજી કેવી રીતે લેશો? તો ઘરે પાળેલા પ્રાણીને સમયસર પાણી અને ખાવાનું આપીશું, તેની સ્વચ્છતા રાખીશું. બીજું, માદા રીંછ નવજાત બચ્ચાની સાર સંભાળ કેવી રીતે રાખતી હતી? તો માદા રીંછ નવજાત બચ્ચાને તેના બાપથી દૂર જ રાખતી. બાપ નજીક આવે તો તે વચ્ચે ઊભી રહી જતી અને તેની સાથે એવા જનૂનથી લડતી અને જોરદાર ફટકાની ઝડી વરસાવતી જેથી પહેલવાન રીંછ હારી જતો. ત્રીજો સવાલ, પતંગિયા વિશે ટૂંકમાં લખો. પતંગિયા ખૂબ સુંદર અને રંગબેરંગી હોય છે. તેઓ ફૂલોમાંથી રસ ચૂસે છે અને એક ફૂલ પરથી બીજા ફૂલ પર ઉડતા રહે છે. પ્રશ્ન નંબર નવ, તમારા પિતા વિશે પાંચ વાક્ય લખો. તો જુઓ, મારા પિતા ખૂબ મહેનતી અને ઈમાનદાર છે. તેઓ રોજ સવારે વહેલા ઉઠીને પોતાના કામ પર જાય છે. મારા પિતા મને અભ્યાસમાં મદદ કરે છે અને નવી બાબતો શીખવે છે. તેઓ પરિવારની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે અને મને મારા પિતા ખૂબ જ પ્રિય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
પ્રશ્ન નંબર દસ, મિત્રોની મદદથી એવી વાર્તાની યાદી બનાવો જેમાં પ્રાણીના પાત્રો આવતા હોય. તો પેલું સિંહ અને ઉંદરની વાર્તા, બીજું કાગડો અને કુંડાનું પાણી, ત્રીજું કાચબો અને ખિસકોલીની દોડ, ચોથું વાંદરો અને ટોપીવાળો, પાંચમું શિયાળ અને દ્રાક્ષ, છઠ્ઠું વરુ અને મીંદડી, સાતમું કાગડો અને ઘુવડની મિત્રતા, આઠમું હરણ અને સસલાની મદદ. તો દોસ્તો, અહીંયા આપણે આ જે સ્વાધ્યાય પોથીનો ભાગ ત્રણનો આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ પાંચના એક સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણના જે ગુજરાતી વિષય અથવા તો કોઈક નવા વિષયના નવા ચેપ્ટરના સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આ સરસ મજાની આપણી આ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.